કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે ખેડૂતો માટે એક એવી કીટ લઈને આવ્યા છીએ કે જે દિવસે દિવસે રાસાયણિક ખાતરોનો વપરાશ વધી રહ્યો છે, માઇક્રોન્યુટ્રન્ટની જમીનમાં ઉણપ થઈ રહી છે અને તેના લીધે દિવસે દિવસે ઉત્પાદન ખેતીની અંદર ઘટી રહ્યું છે, ખર્ચાઓ વધી રહ્યા છે. તેના માટે નવા ભારતની નવી બાયોકેમિસ્ટ્રીથી બનાવવામાં આવેલી સૌપ્રથમ કીટ. તો આ વિડીયો તમે બીજા ખેડૂતો સુધી પણ શેર કરો. બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. અને આ વિડીયોની અંદર આપણે જોઈશું સંપૂર્ણ કઈ રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કીટ બનાવવામાં આવી છે. તો લેવલઅપ કીટનો હું તમને પરિચય આપી દઉં તો લેવલઅપ કીટ એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની આવશે. તેની અંદર બે પ્રકારે લેવલઅપ કીટ આવશે અને જે પ્રથમ લેવલઅપ કીટ છે કે જે લેવલઅપ ડ્રીપ કીટ છે, જેને ડ્રીપ અને સ્પ્રિંકલરના પાકમાં ચલાવી શકાય છે. બાજુની અંદર જે બીજી કીટ આપવામાં આવી છે તેને પાયાના ખાતર તરીકે અથવા તો પૂરતી ખાતર તરીકે આપી શકાય છે. લેવલઅપ કીટની અંદર 10 પ્રોડક્ટ આવશે અને લેવલઅપ ડ્રીપ કીટ છે તેની અંદર 9 પ્રોડક્ટ આવશે. હવે એગ્રીકોન ન્યુટ્રીટેકની લેવલઅપ કીટ ખરીદતા પહેલાં એગ્રોસીલનો લોગો અવશ્ય ચેક કરજો. તો ખેડૂત મિત્રો, આ પાક કયા કયા પાકોની અંદર આ કીટનો ઉપયોગ કરી શકાય છે? તમામ ખેતી પાકોની અંદર આ કીટનો, જેની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂર પડતી હોય તેવા તમામ ખેતી પાકોની અંદર આ કીટનો ઉપયોગ અવશ્ય કરી શકાય છે. હવે તમે તમામ પાકોની અંદર આ કીટનો ઉપયોગ કરી શકો છો. પહેલાં આપણા વડવાઓ આપને જે પ્રકારની જમીન આપીને ગયા હતા તે જમીન અને અત્યારની જમીન છે તે જમીનની અંદર અહીં ફરક બતાવવામાં આવી રહ્યો છે. અત્યારે જે જંગલની જમીન છે તેની અંદર કઈ રીતે માઇક્રોન્યુટ્રિયન્ટ અને પોષક તત્વો છોડને ઓટોમેટિક પૂર્ણ થતા હોય છે અને અત્યારે જે ખેતીની જમીન છે તેની અંદર રાસાયણિક પ્રદૂષણ વધ્યું, જેના લીધે દિવસે દિવસે ઉત્પાદન ઘટ્યું છે. હવે તમે જોઈ શકો છો અહીં જે બંને પ્રકારની જમીન બતાવવામાં આવી છે કે જે જમીનની અંદર જંગલની જમીન છે તેમાં ઓર્ગેનિક કાર્બન, બેક્ટેરિયા છે, માઇક્રોન્યુટ્રિયન્ટ છે તે પૂરતા પ્રમાણમાં છોડ સુધી મળી જતા હતા જે પ્રોસેસ થઈને. અત્યારની જમીન છે તેની અંદર રાસાયણિક ખાતરોનો વપરાશ વધ્યો, જેના લીધે દિવસે દિવસે ઉત્પાદન ઘટી રહ્યું છે. તો તેવા જ સમયની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ છોડને પૂરા પાડવા માટે આ કીટ સૌથી બેસ્ટ વિકલ્પ છે. હવે જોઈ શકો છો કે જ્યારે જમીનમાં પોષક તત્વોનું, આ ખેડૂતો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ છે. આ જ્યારે જમીનની અંદર પોષક તત્વોનું ક્રમનું આ સંતુલન ખોરવાય ત્યારે વિકાસમાં અસર થાય છે. તમે જોઈ શકો છો કે જે એનું છોડની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટની જે ક્રમમાળા છે તે આ પ્રકારે કાર્ય કરે છે અને આ કીટની અંદર ખાસ આ પદ્ધતિથી બનાવવામાં આવેલી એક માઇક્રોન્યુટ્રિયન્ટની જોરદાર કીટ છે. હવે તમે જોઈ શકો છો કે આગળની જે સ્લાઇડ છે તેની અંદર છોડના તંદુરસ્ત શ્વાસ બનાવવાની જે વ્યૂહરચના છે તેનો આ કીટની અંદર દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે જે માઇક્રોન્યુટ્રિયન્ટની કઈ રીતે માઇક્રોન્યુટ્રિયન્ટ છોડ માટે જરૂરી છે તે સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવેલી છે. તે પણ તમે જોઈ, વિડીયો વધુ લાંબો ન થાય તેના માટે આપણે વધુ સમય નહીં લઈ રહ્યા. તો તમે જોઈ શકો છો કે અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. હવે જમીનમાં પોષક તત્વોની જે ગતિ છે તે કઈ રીતે, તેના માટે માઇક્રો રાજા પણ અહીં આપવામાં આવેલું છે કે જમીનની અંદર અમુક પોષક તત્વો છે કે જે જલ્દી ગતિ કરી જતા હોય છે, અમુક ઓછા ગતિશીલ હોય છે અને અમુક જે ફોસ્ફરસ જેવા પોષક તત્વો છે કે જે બિલકુલ નહિવત ગતિશીલ હોય છે. તો તે સમગ્ર પોષક તત્વો પૂરતા પ્રમાણમાં છોડને મળી જાય તેના માટે અંદર માઇક્રો રાજા પણ એડ કરવામાં આવેલું છે. હવે જમીનના પીએચમાં જમીનની ખાતરની લભ્યતા ઉપર જે અસરો કરે છે તેના માટે મુખ્ય પોષક તત્વો નીચા પીએચ આંકને ઓછા લભ્ય થાય, જ્યારે સૂક્ષ્મ તત્વો ઊંચા પીએચ આંકમાં ઓછા લભ્ય થાય છે. તેના માટે એક ખાસ આજ દિવસ સુધી કોઈ કંપની નહીં આપેલો તેવો અહીં ચાર્ટ આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે કયા પોષક તત્વો જરૂરિયાત હોય તો આપનો સ્ક્રીનશોટ પણ તમે રાખી શકો છો અથવા તો મને મેસેજ કરશો તો હું પર્સનલી આ ચાર્ટ તમને મોકલી આપીશ. હવે જે એસિડિક જમીન છે, પ્રાકૃતિક અને આલ્કલાઇન જે જમીન છે તેની પણ અહીં વિગત દર્શાવવામાં આવેલી છે. પોષક તત્વોની ઉણપથી ઝેરીપણા સુધી જે લભ્યતાઓની સીમા છે, દિવસે દિવસે હાઇબ્રિડ બિયારણો આવ્યા, છોડની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂરિયાત વધી. હવે જો માઇક્રોન્યુટ્રિયન્ટની ઉણપ રહે તો છોડની આવી પરિસ્થિતિનું નિર્માણ થાય. જે શ્રેષ્ઠ પુરવઠો એટલે જેટલી છોડની જરૂરિયાત છે તેટલો પુરવઠો પૂરો પાડવામાં આવે તો છોડ સંપૂર્ણ રીતે ઉત્પાદનની અંદર પણ સારું મળી શકે છે. જે આ કીટની અંદર તેની પણ ખાસ જોવામાં આવ્યું છે. અને જે લક્ઝરી પુરવઠો એટલે પૂરતા પ્રમાણનો જે પુરવઠો જરૂર છે તેનાથી થોડો વધારે પુરવઠો આપવામાં આવે તો છોડની અંદર વધુ ઉત્પાદન લઈ શકાય. તેના બાબતે આ કીટની અંદર ખાસ જાળવણી કરવામાં આવે છે. જ્યારે અમુક કીટો એવી આવતી હોય છે કે જેની અંદર કોઈ પણ પ્રકારનો આ રીતે વૈજ્ઞાનિક અભિગમ નથી રાખવામાં આવ્યો, જેના લીધે જો વધારે પુરવઠો છોડને મળી જાય, જે તત્વોને જરૂર હોય તેનાથી વધારે મળી જાય તો તે તીવ્ર વિષકારક બની જાય છે. હવે તમે જોઈ શકો છો કે જે આ પુરવઠા માટેનું ખાસ એક જે લેવલ અપ કીટ છે તેની અંદર આ સ્લાઇડ ખૂબ જ ધ્યાને લેવામાં આવી છે. તમે જોઈ શકો છો, જો તમે પોષક તત્વોની ઉણપ રહેશે તો છોડની અંદર આ પ્રકારની તેની હાલત થઈ જશે. અને બીજી જે કોઈપણ વૈજ્ઞાનિક દ્રષ્ટિ રાખ્યા વગર જો પોષક તત્વો પૂર્ણ પાડવામાં આવશે તો આ સ્લાઇડ છે તે રીતે છોડની અંદર હળવી વિષકર્તાથી તીવ્ર વિષકર્તા ફેલાઈ જશે, જેના લીધે એની પણ આડઅસર થશે. તો દરેક કીટ લેવલ અપ કીટ નથી હોતી. તમે જોઈ શકો છો કે જે લેવલ અપ કીટની અંદર તમામ પ્રોડક્ટ આવે છે. દસે દસ પ્રોડક્ટનું અહીં પરિચય આપવામાં આવ્યો છે. એગ્રોસિલ ઓર્ગેનિક, વામ રૂટ, અલ્ગાઝાઇમ, બોરોલક્સ, નેવિટાસ MN, super 6 high zinc, Agrosil. જે અહીં તેમનું માપ પણ આપવામાં આવ્યું છે કે કેટલા સાઇઝમાં કેટલા પોષક તત્વો આવશે. તો તેની દરેકની સાઇઝ અલગ અલગ હશે, કેમ કે આ કીટની અંદર આપણે પહેલાં પણ વાત કરી કે જે જમીન અને છોડની જરૂરિયાત છે તેના આધારે આ કીટ બનાવવામાં આવી છે. લેવલઅપ ડ્રીપ છે તેની અંદર જે કઈ કઈ પ્રોડક્ટ આવશે તે માહિતી અહીં આપવામાં આવી છે. આ સ્લાઇડની અંદર તમે જોઈ શકો છો. વધુ સમય ના લેતા વિડીયો આપણે જલ્દી પૂર્ણ કરશું, કેમ કે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર આવશે તો આ માટે આપણે સંપૂર્ણ વિડીયો અલગથી બનાવશું. જે લેવલ અપ ડ્રીપ છે ખેડૂતો માટે, જે ડ્રીપની અંદર ચલાવી શકાય છે અને જે સ્પ્રિંકલર એટલે ફુવારાની અંદર જે લોકોને પૂરતી ખાતર તરીકે આ કીટનો ઉપયોગ નથી કરી શકતા તેવા ખેડૂતોએ આ કીટ સ્પ્રિંકલર અથવા તો ટપકની અંદર અવશ્ય ચલાવવી જોઈએ. તો હવે જે લેવલ અપ કીટના શું શું ફાયદા છે તો હું તમને તે બાબતે સંપૂર્ણ માહિતી આપું. તો જમીનની ભૌતિક તંદુરસ્તી વધારે છે, જમીનમાં રાસાયણિક સ્વાસ્થ્યમાં સુધારો કરે છે, જૈવિક સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. Level up micronutrient crop solution જે સંપૂર્ણ માહિતી છે તે આ મુખ્ય સ્લાઇડ છે. ખેડૂતોએ અવશ્ય ઉપયોગ કરવી જોઈએ. વધુ નહીં તો એક એકરની અંદર ઉપયોગ કરી અને તેનું રિઝલ્ટ જોવું જોઈએ. તો હવે ભારતની વૈજ્ઞાનિક દ્રષ્ટિ બનાવેલી પહેલી કીટ છે. જમીનમાં પ્રત અને પ્રોતમાં સુધારો કરે છે, જમીનમાં હવા અને ભેજ ધારણની ક્ષમતા વધારે છે, મૂળ તંત્રની વૃદ્ધિ કરે છે, ઓર્ગેનિક કાર્બનનું લેવલ અપ કરે છે અને છાણિયા ખાતરની અવેજીમાં ઉપયોગ થઈ શકે છે, પીએચને નિયંત્રણ કરે છે, પોષક તત્વો ધારણ ક્ષમતા, શોષણ અને વહન ક્ષમતામાં વધારો કરે છે, જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોની વૃદ્ધિ થાય છે, રક્ષણાત્મક પોષક તત્વોની હાનિકારક સૂક્ષ્મજીવોને નિયંત્રણ કરે છે, આપેલા પડેલા ખાતરના અસરકારક ઉપયોગ સુનિશ્ચિત કરે છે, એકર દીઠ ઉત્પાદનની અંદર વધારો કરે છે. જે તેનો ડોઝ કેટલો છે એ હું માહિતી તમને આપું તો લાંબા ગાળાના પાકો માટે 52 કિલો એકર પાયામાં અને ફરીથી 45થી 65 દિવસે આપી શકાય છે. ટૂંકા ગાળાના પાકો માટે એક એકરમાં પાયામાં અથવા તો પાયામાં ના આપી શકો તો પૂરતી ખાતર તરીકે ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, ભારતની સૌપ્રથમ નવી બાયોકેમિસ્ટ્રીના આધારે જમીન માટે અને પાક માટે એક શાનદાર કીટ છે, તો તેનો તમે અવશ્ય ઉપયોગ કરો. અને દરેક કીટ એગ્રીકોન ન્યુટ્રીટેકની લેવલ અપ કીટ નથી હોતી, તો લેવલ અપ કીટ અને ડ્રીપ કીટની ખરીદી કરતાં પહેલાં જે સ્લાઇડમાં દર્શાવવામાં આવેલી છે તે બંને કીટો તમે જોઈ લો અને એગ્રોસીલનો લોગો છે તે અવશ્ય જોઈ અને ખરીદી કરવી. એગ્રીકોન ન્યુટ્રીટેકની ખરીદી, કોઈપણ પ્રોડક્ટની ખરીદી કરતાં પહેલાં એગ્રોસીલનો જે લોગો છે તે અવશ્ય જોઈ લેવો. આભાર. બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા રહો. અમારી બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આભાર.